Preview. Preview.
Banaskantha જિલ્લામાં પ્રભુ શ્રીરામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શોભાયાત્રા, મહાઆરતી, મહાપ્રસાદ, અવનવી ભગવાન રામ તથા માતા સીતાની પ્રતિકૃતિવાળી રંગોળી, ગૃહ પ્રવેશ જેવા અનેક ધાર્મિક કાર્યક્રમના આયોજન કરી સહર્ષ ખુશી, આનંદ, ઉત્સાહ સાથે રામમય વાતાવરણ સર્જી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડીસા શહેરમાં પણ હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્યાતિભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા અને ધર્મપ્રેમી જનતા દ્વારા વિવિધ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફુવારા સર્કલ પર લારી ગલ્લા ચલાવનાર મિત્ર વર્તુળ એસોસિએશન રામ ભરોસે સેવા કેમ્પ યોજાયો હતો, જેમાં પાણી, શરબત, નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે લોધા સમાજના યુવાનો દ્વારા રામધૂન પણ કરવામાં આવી હતી.